છોટાઉદેપુર તાલુકાના એક ગામની પ્રેમિકાના લગ્નના ત્રીજા દિવસે પ્રેમીએ રસ્તો રોકી પ્રેમી અને પ્રેમિકાને માર મારતા છોટાઉદેપુર પોલીસ મથકે પ્રેમી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. છોટાઉદેપુર તાલુકાના એક ગામમાં 3 દિવસ પહેલાં એક યુવતીનું સમાજના રીતરિવાજ મુજબ લગ્ન લેવાયા હતા. લગ્ન બાદ યુવતી તેના પતિ સાથે પિયરથી સાસરી તરફ જતા હતા, ત્યારે પ્રેમી દિલીપભાઈ અજલાભાઈ રાઠવાએ બોલેરો ગાડી લઈને રસ્તામાં આવી પતિ પત્નીને રોકી પ્રેમિકાને બોલેરો ગાડીમાં બેસી જવાનું જણાવ્યું હતું. પ્રેમિકાએ ગાડીમાં બેસવાની ના પાડતા પ્રેમીએ ગળદાપાટુનો માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ઉશ્કેરાઈ જઈ હાથમાં રાખેલું ધારિયું પ્રેમિકાના માથાના કપાળના ભાગે વાગી જતા 108 એમ્બ્યુલન્સ મારફતે છોટાઉદેપુર ખાતે સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. યુવતીએ આ અંગે છોટાઉદેપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ઇપિકો કલમ 341, 324, 323, 509, 506(2) અને 144 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજ રોજના 3 દિવસ પહેલાં લગ્ન થયા હતા. તારીખ 13 શુક્રવારે આનું હતું, એટલે અમે આજે લાડવાનું ખાવા હતા ભાદરવા ગામ. એટલે રસ્તામાં એ લોકો આવીને ઊભા હતા. બે જણ હતા ને એક બોલેરો હતો. એટલે એ લોકો ચાલુ બાઇકમાં મારી પત્નીને ખેંચી પાડે એટલે અમે નીચે પડી ગયા. એટલે એ લોકો મારી પત્નીને અંદર બોલેરામાં અંદર લઈ જતા, એટલે હું ના પકડી લીધી. પછી એ લોકો એવું લાગ્યું કે આ અંદર ના બેસવા દે, એટલે એ લોકો પારી લેવા ગયા ને અમારા ઉપર હુમલો કર્યો. હું પકડી લીધું પાર્યું, એટલે એ લોકો હે ને મને ના ગોઠે, એટલે મારી પત્નીને પાર્યું વાગી ગયું. પછી એ મને મૂકવા હતા, એટલે મારા ગામના બે જણ આવી ગયા, એટલે એ લોકો ભાગી ગયા. બકાભાઈ કન્યાભાઈ,
હા, પેલો હુમલો કરવાવાળો.
દિલીપભાઈ અજલાભાઈ.
કોણે તમારી પર હુમલો કર્યો હતો?
દિલીપભાઈ અજલાભાઈ.
તો એ લોકો સ્થળ પરથી ભાગી ગયા?
હા, એ સ્થળ પરથી લોકો ભાગી ગયા બંને જણ.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।